હેલો ફ્રેન્ડ, હું છું રિનલ પ્રજાપતિ અને તમારું સ્વાગત કરું છું મારા કિચનમાં. આજે આપણે એકદમ હેલ્ધી એવી સેન્ડવિચ બનાવવાના છીએ, વેજીટેબલથી ભરપૂર. તો એના માટે મેં ગાજર, કેપ્સિકમ અને કોબીને એકદમ ઝીણા ચોપ કરીને લઈ લીધા છે. પછી આપણે બોઇલ કરેલા મકઈને પણ એકદમ ઝીણા ચોપ કરીને લઈ લીધા છે. અને હવે આપણે એક ડુંગળી લીધી છે, એને પણ આપણે કટરમાં ચોપ કરીને લઈ લેવાની છે. એકદમ ઝીણા બધા વેજીટેબલને આપણે કટ કરવાના છે અને આપણે એને પાણી કે એવું નથી કાઢવાનું, આપણે પાણી સાથે જ એને લઈ લેવાના છે. અને મેં બટાકું એક લીધું છે, બોઇલ કરીને એને મેશ કરી લીધું છે અને એને પણ આપણે અંદર એડ કરી દેવાનું છે. અને પછી આપણે એની અંદર પનીર એડ કરી દઈશું છીણીને. તો પનીરને પણ આપણે આવી રીતે છીણીને અંદર એડ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ, તમને આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને વધુમાં વધુ આગળ શેર કરજો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણે પનીરને પણ આવી રીતે છીણીને લઈ લીધું છે. અને હવે ફ્રેન્ડ, આપણે આની અંદર થોડું ચીઝ એડ કરી દઈશું. પનીરને ચીઝ વગર તો સેન્ડવિચ એકદમ અધૂરી છે, એટલે આપણે ચીઝ અને પનીરને થોડું વધુ જ એડ કરવાનું છે. તો આપણે ચીઝ પણ એડ કરી દીધું છે. અને હવે આપણે આની અંદર મસાલા એડ કરી દઈશું. તો મેં ઇટાલિયન મિક્સઅપ એડ કરી દીધું છે. અને હવે ફ્રેન્ડ, આની અંદર આપણે થોડા ઓરેગાનો એડ કરવાના છે અને ચીલી ફ્લેક્સ એડ કરવાના છે. ઓરેગાનો અને ચીલી ફ્લેક્સનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે અને આપણે તીખાસમાં મરચાંને એવું નથી એડ કર્યું, એટલે ચીલી ફ્લેક્સ થોડા વધુ એડ કરવાના છે. અને હવે ફ્રેન્ડ, આપણે આની અંદર મસાલા એડ કરવાના છે. તો હવે ફ્રેન્ડ, આપણે આની અંદર એક ચમચી જેટલો આમચૂર પાવડર એડ કર્યો છે મેં. આમચૂર પાવડરની જગ્યાએ તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો. અને હવે મેં થોડું ફ્રેન્ડ મીઠું એડ કરી દીધું છે. ચાટ મસાલો ને એવું આપણે અંદર એડ કરવાના છે, એટલે આપણે મીઠું થોડું ઓછું એડ કરવાનું છે. પછી થોડું ધાણા જીરું પાવડર એડ કરી દીધું છે, અડધી ચમચી જેટલું. અને થોડી આપણે મેયોનીઝ એડ કરવાની છે. મેયોનીઝને બધું આપણે અંદર એડ કરશું તો એકદમ સરસ બાઇન્ડિંગ આવશે અને એકદમ સરસ લાગશે આપણી સેન્ડવિચ. હવે ફ્રેન્ડ, મેં એક ચમચી જેટલું શેઝવાન ચટણી એડ કરી દીધી છે અને બધું સરસ મિક્સ કરી લેવાનું છે. જો તમે ફ્રેન્ડ આવી રીતે એકદમ સરસ વેજીટેબલવાળી સેન્ડવિચ બનાવશો તો તમારા બાળકો જે વેજીટેબલ નહીં ખાતા હોય એ પણ ખાશે. તમારે જે વેજીટેબલ આની અંદર મિક્સ કરવા હોય એ તમે એકદમ ઝીણા ચોપ કરીને એડ કરી શકો છો. તમે જોઈ શકો છો, મેં બધું સરસ મિક્સ કરી લીધું છે. અને હવે ફ્રેન્ડ, આપણે આની અંદર બીજું કંઈ પણ મસાલા કે એવું એડ નથી કરવાનું. આપણો આ માવો એકદમ સરસ રેડી થઈ ગયો છે. હવે આ મસાલો પણ રેડી છે અને મેં ગ્રીન ચટણી પહેલેથી બનાવીને રેડી કરીને રાખી છે. આની અંદર મેં કોથમીર, ફુદીનો, લીલા મરચાં બે અને પાલક એડ કરીને એની ચટણી બનાવી છે, મીઠું અને થોડું લીંબુ એડ કરીને. હવે આપણે બ્રેડ લઈ લઈશું. તમે બ્રાઉન બ્રેડ પણ લઈ શકો છો અને જે નોર્મલ મેદાની જે બ્રેડ આવે છે એ પણ લઈ શકો છો. મેં અત્યારે બ્રાઉન બ્રેડ લીધી છે. એની પર તમે આવી રીતે બટર પહેલાં લગાવી દેવાનું છે એક સાઈડમાં. આપણે એવી રીતે આપણે બધી બ્રેડમાં બટર લગાવીને રેડી કરી દેવાનું છે અને આપણે બીજી જે બ્રેડ છે એની ઉપર આપણે ગ્રીન ચટણી લગાવી દઈશું. એક સાઈડની બ્રેડ ઉપર આપણે બટર લગાવી દીધું છે અને બીજી બાજુ આપણે ગ્રીન ચટણી જે બનાવી છે એને લગાવવાની છે. તમારે બટરની જગ્યાએ તમારે એક બાજુ જો તમને મીઠી સેન્ડવિચ થોડી પસંદ હોય તો તમે કેચઅપ પણ લગાવી શકો છો. અને આપણે આવી રીતે બધે સ્પ્રેડ કરીને ગ્રીન ચટણીને લગાવીને રેડી કરી દેવાની છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, ચટણીનો કલર એકદમ ગ્રીન છે. તમે પાલક અંદર એક બે પત્તા પાલકના એડ કરશો તો એકદમ ગ્રીન ટેસ્ટ આવશે. બહાર જે આપણે ચટણી લગાવતા હોય છે એ અંદર પાલક એ એડ કરે જ છે. તો આવી રીતે તમારે ચટણી બનાવીને પહેલેથી રેડી કરી દેવાની, એટલે તમારે જ્યારે પણ સેન્ડવિચ બનાવવી હોય તમે એકદમ ઇઝીલી ફટાફટ સેન્ડવિચ બનાવી શકો. અને ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આવી રીતે આપણે બધી સેન્ડવિચમાં મસાલો બરાબર ભરી દેવાનો છે અને જે બીજી બાજુ આપણે ચટણી લગાવી છે એની ઉપર આપણે ચીઝ ફરીથી આપણે એડ કરી દીધું છે અને ચીઝને આવી રીતે થોડું સ્પ્રેડ કરી દઈએ હાથેથી, તો એકદમ સરસ ચીઝી સેન્ડવિચ આપણી બનશે. અને ફ્રેન્ડ, આપણે થોડી ઉપર ચાટ મસાલો એડ કરી દઈશું, કારણ કે આપણે જે ચીઝ એડ કર્યું છે એ આપણને ટેસ્ટ થોડો ફીકો ના લાગે એટલા માટે થોડો ચાટ મસાલો ઉપર એડ કરી દઈશું અને આવી રીતે બંધ કરી દઈશું. આપણે grill sandwich બનાવવાના છીએ અત્યારે, પણ આપણે મશીન વગર આપણે તવા ઉપર જ ગ્રીલ કરવાના છીએ. તો આપણે એક તવો લઈ લીધો છે નોનસ્ટિકનો અને એની ઉપર થોડું બટર એડ કરી દીધું છે અને આવી રીતે બ્રેડને મૂકી દેવાની છે અને એની ઉપર થોડું ઉપરથી બટર પણ લગાવી દેવાનું છે, એટલે એકદમ સરસ આપણો કલર આવશે સેન્ડવિચનો અને એકદમ સરસ ક્રિસ્પી બનશે. ઉપરથી ક્રિસ્પી ને અંદરથી સોફ્ટ અને બધા વેજીટેબલ એકદમ હેલ્ધી, બહુ જ સરસ સેન્ડવિચ બને છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને તમારા ફીડબેક કમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે આપણે બીજી સેન્ડવિચને પણ એવી રીતે મૂકી દીધી છે અને ધીમા તાપે આપણે થવા દેવાની છે.
ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ નથી રાખવાની, નહીં તો સેન્ડવિચ આપણી એકદમ બળી જશે. અને આને થોડી ગોલ્ડન બ્રાઉન થાય એવી થવા દેવાની છે ક્રિસ્પી. તો ધીમા તાપે આપણે આને શેકાવા દઈશું બે બાજુ પલટતા. તો તમે જોઈ શકો છો, બટર લગાવ્યું હતું એનાથી એકદમ સરસ કલર આવ્યો છે આપણી સેન્ડવિચનો. આવો જ કલર આપણે આવવા દેવાનો છે. એકદમ ક્રિસ્પી બનશે ઉપરથી અને નીચે અંદરથી થોડી સોફ્ટ ચીઝને એવું મેલ્ટ થશે. એકદમ સોફ્ટ અને ક્રિસ્પી સેન્ડવિચ બનશે આપણી. ધીમા તાપે થવા દેવાની તો એકદમ સરસ બનશે. તો 2થી 3 મિનિટ જેટલો ટાઈમ લાગશે અને તો આપણી સેન્ડવિચ બની ગઈ છે. હવે આપણે આને કટ કરી લઈએ અને સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, અંદરથી એકદમ સરસ દેખાઈ રહી છે આપણી સેન્ડવિચ. ગ્રીન કલર આપણે કેવો સરસ દેખાઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. હવે આપણે સેન્ડવિચને સર્વ કરી દઈએ. મેં કેચઅપ અને લસણની ચટણી સાથે સર્વ કરી છે. તમે ગ્રીન ચટણી અને કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી સેન્ડવિચ બનીને રેડી થઈ ગઈ છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.